Surat railway station પાસે ટીઆરબી જવાનની દાદાગીરીનો વીડિયો વાયરલ થતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. ટીઆરબી જવાન મુસાફરને લેવા આવેલા ટેક્સી ચાલક સાથે બેફામ વાણીવિલાસ કરતો અને ટેક્સીની ચાવી કાઢી લેતા જોવા મળ્યો. આ સાથે જ્યારે પોલીસને બોલાવવામાં આવે છે ત્યારે પણ તોછડું વર્તન કર્યું હતું. Surat રેલવે સ્ટેશન પર એક ટેક્સી ચાલક કાર લઈ મુસાફરને લેવા આવ્યો હતો. દરમિયાન ટીઆરબી જવાને તેને ગાડી ઊભી રાખવા ન દેતા તે અંગે દલીલ કરી, જેના કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન ટીઆરબી જવાને ચાલક સાથે બેફામ વાણીવિલાસ કર્યો, ટેક્સીની ચાવી કાઢી લીધી હતી. વિડીયોમાં જવાન ચાલકને ધમકાવતો અને ચાવી પરત આપવાનો ઇનકાર કરતો સ્પષ્ટ જોવા મળ્યો છે. ચાલકે તુરંત જ પોલીસ કંટ્રોલ રૂમને કોલ કર્યો, જેના પગલે મહિધરપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર વાન સ્થળ પર પહોંચી. જોકે પોલીસ કર્મીઓની હાજરીમાં પણ ટીઆરબી જવાને ચાલક સાથે તોછડું વર્તન કર્યું, ચાવી પરત આપવાનો ઇનકાર જારી રાખ્યો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોને લઈ નાગરિકોમાં તીવ્ર રોષ ફેલાયો છે.
ચાવી કેમ કાઢી ગાડીની?
આ ગાડી તારી વચ્ચે ઊભી રાખી એને આગળ
ગાડી ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે? ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે ગાડી? ગાડીની ચાવી કેમ કઢાય? તમારો હક છે ગાડીની ચાવી કાઢવાની ભાઈ?
શું સમજે છે? વિડીયો કોલિંગ કરે છે, વિડીયો પર વાત કરે, ફોન પર વાત કરે, વાત કરે.
હા સર, હા.
વાતને આને ઉપર દંડ ભરાઈશ મેં.
શેનો દંડ ભરાવી તું? તું શેનો અરે શેનો પાર્કિંગમાં?
પાર્કિંગમાં ઊભો છે તું, આ ફોટો છે.
પણ હું બેઠો છું અંદર.
બેઠો નથી તું, તું હોશિયારી મારે છે એની વસ્તુમાં.
હા તો તું દંડ ભરાય, હાલ દંડ ભરાય, હાલ.
કરે.
એમ જો ચાવી આ ભાઈ પાસે, ભાઈ સ્વીકારે છે, બરોબર?
મારા ભાઈ જ છે.
હા બરોબર.
તમે ચોરતા હતા ને, તમે એવું કરતા હતા?
હા કઈ નહીં, ચાવી તમારી પાસે છે ને? તમે ચાવી કાઢીને, તમે ચાવી કાઢી. હા ઓકે ઓકે, બરોબર બરોબર. ચાવી કાઢવાનો હક ન હોય ને છતાં ચાવી કાઢો.
ને તો મારી વાત સાંભળો ભાઈ, તો વધારે એ નહીં કરવાનું આટલે, બરાબર? હા હા.
નહીં મેડમ, આમને કમ્પ્લેન્ટ કરવાની છે, આમની ઉપર ચાવી કાઢવાનો હક છે. હા હાલો મેડમ, આપણે કમ્પ્લેન, હા કમ્પ્લેન કરવાની છે.
પેલા અમે રેલવેમાં ઉપર લઈ જાઓ આરપીએફમાં. આ રેલવેના આરપીએફ.
મેડમ અહીંયા સાઈડમાં પડી છે, એમાં હું બેઠો થઈ, ભાઈ પાસે ફોટો છે. હા હા બેન, હજી તો આમ વ્યવસ્થિત તો વાત જ નથી કરવાની આપણે.
આરપીએફમાં તમે લઈ જાઓ. એ ભાઈ કેવી વાત કરે છે?
ડિલીટ કરી નાખો, કઈ વાંધો નહીં.
જો
એટલે તમારે ચાવી નથી દેવી, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને.
ચાવી આપે છે, વિડીયો ઉતારે છે.
વિડીયો તો ઉતારવો જ પડે ને, તમે ચાવી હું કામ કાઢી?
પછી વાંધો નહીં.
હા હા
બરાબર, એટલે મારે પછી આગળ પછી જવાબ આપવો પડે મારે.
ચાવી સારું ચાલો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.